એનિમિયા થાય છે. એનિમિયામાં શું થાય? તો કે લોહી બનવાનું ઓછું થઈ જાય. આપણા શરીરમાં જે લોહી બનતું હોય ખોરાક ખાવાથી, એ લોહી બનવાનું પ્રમાણ ઘટતું જાય, જેના લીધે તમારું શરીર છે એ ફીકું પડતું જાય, પીળાશ જેવું થતું જાય, ફીકું પડતી જાય. એના લક્ષણો શું? તો કે હથેળીમાં, પગમાં, નખમાં આ બધું તમારું પીળું થવા માંડે, ફીકું થઈ જાય. એટલે લોહીનું પ્રમાણ આપણે હથેળી છે એ આપણી લાલ દેખાય નહીં, પીળાશ પડતી થઈ જાય. એટલે જીભ પણ આપણી લાલ હોય નહીં, પીળાશ પડતી થઈ જાય. એ બધા શેના લક્ષણો? તો કે એનિમિયાના લક્ષણો છે. શા માટે એનિમિયા થયો? કારણ કે આપણે પૌષ્ટિક આહાર લેતા નહોતા, એટલે આપણા શરીરમાં લોહી બનવાનું પ્રમાણ જે હતું એ ઘટતું ગયું, ઓછું થઈ ગયું. આપણે લોહી ન બને એટલે જે ધાત્રી માતાઓ છે, જે ફીડિંગ કરાવે છે, એ બાળકને પણ પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક મળે નહીં, એટલે પછી એની અસર સીધી આપણા બાળક પર થાય. એટલે આપણે આહાર તો લીલા શાકભાજી, કઠોળ, એવી રીતે રોજ રોજ અલગ અલગ ફ્રૂટ છે એવા ખોરાક આપણા જીવનમાં રાખવાના ચાલુ જ તે દૈનિક. હવે જો આવું થયું, એનિમિયા થઈ ગયું, તો શું કરવાનું? તો કે અહીંથી જે લોહ તત્વની ગોળી, લાલ ગોળી આપવામાં આવે છે એ પીવાની અને લોહ તત્વયુક્ત આહાર લેવાનો અને પેટમાં કીડા મારવાની જે દવાઓ આવતી હોય એ દવા લેવાની, લોહ તત્વની ગોળી લેવાની અને લોહ તત્વયુક્ત આહાર શેમાંથી લોહી બને? તો કે લીલા શાકભાજી ખાવાનાથી, મેથી છે, તાંદળજો, પાલક, બીટ, દૂધી, એ બધા લીલા શાકભાજી ખાવાથી ને આપણા શરીરમાં પાછું લોહી બનવાનું શરૂ થશે. બધા અલગ અલગ ફ્રૂટ ખાવાના, કઠોળ ખાવાના, જેને લીધે લોહી બનશે એટલે પછી એ એનિમિયાની અસર દૂર થશે. હવે લોહ તત્વયુક્ત આહારમાં શું? મેં તમને કીધું એ જ તે કે લીલા પાંદડાવાળા શાકભાજી, ખાટા ફળ, અનાજ, તુવેરની દાળ, એ બધું ખાવાનું, જેના લીધે એ લોહીનું પ્રમાણ વધશે. જો અહીંયા લખેલું છે ઉપર, ખાવ લોહ તત્વની ગોળી અને લોહ તત્વયુક્ત આહાર, તો લોહી થશે લાલ અને એનિમિયા માનશે હાર. જો આમાં છે ને એક વાર્તા આપેલી છે. આ છે ને એ લાલ કલરનું લોહી છે અને આ જે ભૂરું કલરનું છે એ ઓક્સિજન છે. એ બે જો વાત કરે છે ને આ ચારેય ગાડી છે. હવે એ ગાડીને હાલવું છે, હલાવી છે આપણે, તો એમાં પેટ્રોલ હશે પૂરેલું તો જ ઈ હાલશે. એમ આપણું શરીરમાં લોહી હશે પૂરતા પ્રમાણમાં તો જ આપણે કામ કરી શકશું, હાલી શકશું, ચાલી શકશું, નહીંતર આપણા નબળાઈ દેખાશે. આ ગાડીમાં જો પેટ્રોલ આપણે ન પુરાવી પૂરતા પ્રમાણમાં તો આ ગાડી ચાલી શકે? આપણે જે જગ્યાએ જવું હોય ત્યાં પહોંચી શકીએ? ન પહોંચી શકીએ. એમ આપણા શરીરમાં જો લોહી નહીં હોય પૂરતા પ્રમાણમાં, પૌષ્ટિક આહાર આપણે નહીં લઈએ, તો આપણે પણ જે કામ કરવું હોય છે, ધાર્યું કામ, એ કરી શકશું નહીં.
જો આ વાર્તામાં શું છે કે ઓક્સિજન અને લોહીની છે. લોહી ખૂબ જ જે લાલ છે એ છે અને ઓક્સિજન ઈ વાહન છે, બધા હિમોગ્લોબિન છે. હવે હિમોગ્લોબિનને ગાડીમાં બેસીને ઓક્સિજન શરીરના તમામ ભાગ, એક બાજુ વહી ગયું. હિમોગ્લોબિન રૂપી ગાડીમાં બેસીને ઓક્સિજન શરીરના તમામ અંગો સુધી પહોંચે છે અને વ્યક્તિને તેમના કાર્યો જેમ કે ચાલવું, દોડવું, ઘરકામ, વિચારવું, સમજવું વગેરે માટેની તાકાત આપે છે. હવે આપણા લોહીમાં છે ને અલગ અલગ કણો હોય, હિમોગ્લોબિન એમાં છે. હવે હિમોગ્લોબિનનું પ્રમાણ જો આપણે ઘટી જાય તો આપણને ચક્કર આવવા માંડશે, આપણે કાંઈ કામ નહીં કરી શકીએ, વિચારવાની શક્તિ ઘટી જશે, એમ થાય કે સૂઈ જ છે એવું મન થશે. હવે એક દિવસમાં શું થયું કે આવી સ્થિતિમાં હું શરીરના તમામ અંગો સુધી કેવી રીતે પહોંચીશ? એક દિવસ આમાં લોહીનું પ્રમાણ આપણા શરીરમાં ઘટી જાય છે તો કેવી રીતે આપણે બધા અંગો સુધી હિમોગ્લોબિન જાય? આપણા શરીરમાં લોહી નહીં હોય તો હિમોગ્લોબિન ઘટશે, હિમોગ્લોબિન ઘટશે એટલે આખા શરીરમાં લોહી પહોંચશે નહીં. તો હું શું કરશો? આપણે કોઈ બીજાને કહેવાય કે ભાઈ, તમારું હિમોગ્લોબિન લાવો, તમારું લોહી લાવો, એમ માગી શકીએ? ન માગી શકીએ. એના માટે તો આપણે શું કરવું પડે? પૌષ્ટિક આહાર જ લેવો પડે, તો જ લોહીની અને હિમોગ્લોબિનની ઉણપ જે આપણા શરીરમાં હોય એ દૂર થશે. જો આ બધા એના લક્ષણો છે. આપણો સ્વભાવ છે ને ચીડિયાપણો થઈ જાય. કેવો થઈ જાય? કોઈ સાથે વાત કરવી ન ગમે, ગુસ્સો આવ્યા કરે, એવો ચીડિયાપણો થઈ જાય. પછી નબળાઈ આવે. આપણે જો આ ઘર કામ કરી છે એ કાંઈ કરી શકીએ નહીં, નબળાઈ આવી જાય આપણા શરીરમાં. પછી પગથિયા ચડશું કે થોડુંક હાલશું તો એ શ્વાસ ચડવા માંડશે, એવું બધું થશે. આ બધા એના લક્ષણો છે એનિમિયાના, કે આવું થાય એમાં. અને થાકીને આપણે બેસી જશું, થાક લાગશે, કાંઈ વિચારવાનું, કામ કરવાનું કાંઈ મન થશે નહીં. આ બધા એના લક્ષણો છે.